કુરુક્ષેત્રના મેદાનમાં જ્યારે યુદ્ધ થાય છે અને એ યુદ્ધમાં કૌરવ પક્ષમાં હાનિ થઈ અને ભગવાને ભીમસેનના હાથે દુર્યોધન સાથે યુદ્ધ કરાવ્યું અને દુર્યોધનની જાંઘોને તોડી છે. જ્યારે દુર્યોધનના ઉરુ તૂટ્યા છે, ઉરુ તૂટ્યા છે, આ કુરુક્ષેત્રના ધરતી ઉપર પડેલો એ દુર્યોધન અતિશય વેદનાઓને સહન કરે વેઠે છે. અને એ સમયે ગુરુપુત્ર અશ્વત્થામા આવ્યા છે. ગુરુપુત્ર અશ્વત્થામા આવી અને દુર્યોધનને કહે છે, દુર્યોધન, હવે તારા આત્માને, હવે તારા મનને શાંત કર. જે થવાનું હતું એ થઈ ચૂક્યું છે. દુર્યોધન કહે છે કે અશ્વત્થામા, જ્યાં સુધી આ ધરતી પર પાંચ પાંડવો જીવે છે ત્યાં સુધી મારા મનને શાંતિ ન મળે. અશ્વત્થામા કહે છે કે સમજી લે દુર્યોધન કે કદાચ પાંડવો આ ધરતી પર ન રહે તો શું તારા મનને શાંતિ મળે? દુર્યોધન કહે છે, પાંડવોને મારે કોણ, પણ મારા મનને કોણ શાંતિ અપાવશે? કોણ મારશે પાંડવોને અને પાંડવોને કોણ હણી શકે? પણ એ સમયે આવેશમાં આવી અને અશ્વત્થામાએ પ્રતિજ્ઞા કરી છે કે સાંભળી લે દુર્યોધન, આવતીકાલ સવારનો સૂર્યોદય પાંચ પાંડવો નહીં જોઈ શકે. આટલું કહી અને અશ્વત્થામા નીકળી જાય છે. રાત્રિનો સમય થયો અને એ રાત્રિના સમયે અશ્વત્થામાએ વિચાર કર્યો કે હવે મારે પાંડવોને મારવાના છે, પણ એને મારું કઈ રીતે? હું અંતે નક્કી કર્યું કે રાત્રે જ્યારે નિંદ્રામાં જે સૂતા હોય ત્યારે ભર નિંદ્રાની અંદર એમના મસ્તકો વાઢી લઉં. અશ્વત્થામાએ તમામ ષડયંત્ર તૈયાર કર્યું. આ બાજુ પાંડવોએ ભોજન કરી અને જ્યાં પોતાના કક્ષની અંદર સુવા માટે જાય છે, એક ઓરડામાં 5 પાંડવો સુવા હતા. એ ઓરડામાં જ્યારે પાંડવો સુવા ગયા એટલે ભગવાન કૃષ્ણએ કહ્યું કે પાંડવો, આજે તમારે અહીંયા સુવાનું નથી, આજે આપણે બહાર જવાનું છે. પાંડવો ભગવાનની સાથે ચાલ્યા. પાંડવોના દીકરા દ્રૌપદીના 5 દીકરાઓ યુવાન કુમાર અવસ્થાના છે, એને પણ ભગવાને કહ્યું તમે પણ ચાલો, પણ એ પોતાની મગરૂરીમાં આવ્યા અને એ ન ગયા. પાંડવોના 5 દીકરાઓ ન ગયા, પાંડવો ગયા. પણ જે જગ્યાએ પાંડવો સુવાના હતા એ જગ્યાએ આજે દ્રૌપદીના 5 દીકરાઓ સુતા છે. દ્રૌપદીના 5 દીકરાઓ સુતા, સફેદ વસ્ત્રોને ધારણ કર્યા છે, મસ્તકથી લઈ અને પગ સુધી દબાવીને સુતા છે એ વસ્ત્રોને. મધ્યરાત્રિએ ખુલ્લી ખડગને લઈ અને અશ્વત્થામા આવે છે. અહીંયા એક બહુ સરસ મજાનો સંદેશો છે અને આપણે બધા કહીએ છીએ, મહાપુરુષો કથાઓની અંદર, ધર્મસભાઓમાં સંતો મહાપુરુષો કહેતા રહે છે, બે ભગવાન આપણા માટે અતિશય આપણે જેને ઓળખીએ છીએ, રામ અને કૃષ્ણ. ભગવાન રામે જેમ કર્યું એમ આપણને મહાપુરુષોએ કરવાનું કીધું. 5 વ્યક્તિઓને સુતેલા જોઈ અને અશ્વત્થામાએ મનમાં નક્કી કર્યું કે આ 5 પાંડવો છે. પાંડવોના વહેમની અંદર એક એક ખડગના ખુલ્લા ઘાને લઈ અને અશ્વત્થામા 5 દ્રૌપદીના દીકરાઓના મસ્તક હણી લે છે. એ ભરનિંદ્રામાં સુતા છે, અંધારામાં. એક એક ઘા કર્યો અને મસ્તક ઉતાર્યા, ધડ વિહોણા એ મસ્તક બન્યા, રક્તની ધારાઓ વહે છે, ખાબોચિયાઓ ભરાયા છે. 5 મસ્તક ઉતાર્યા.
અને પાંચ મસ્તક ઉતાર્યા એટલે પાંચ મસ્તકોના વાળની એક ચોટલી બનાવી, એક પાત્રમાં રાખી, કપડું ઢાંકી અને મધ્યરાત્રિએ અશ્વત્થામા દુર્યોધન પાસે જાય અને દુર્યોધનને કહે છે, લે દુર્યોધન, હવે તારા મનને શાંતિ આપ. તો કહેતો હતો ને કે પાંચ પાંડવો જ્યાં સુધી આ ધરતી ઉપર છે ત્યાં સુધી મને શાંતિ ન મળે, પાંચ પાંડવો જો આ ધરતી પર ન રહે તો મારા મનને શાંતિ મળે. તો લે, પાંચ પાંડવોના મસ્તક હું સાથે લઈને આવ્યો છું, હવે તારા મનને શાંતિ અપાવ. દુર્યોધન કહે છે, અશ્વત્થામા, પાંચ પાંડવોના મસ્તક અને એ પણ આટલા જલ્દી તમે લઈને આવ્યા, મને ભરોસો નથી બેસતો. આ વાતમાં મને ભરોસો નથી બેસતો કે પાંચ પાંડવોના મસ્તક અને તમે આટલા જલ્દી લઈને આવ્યા હો. પાંચ પાંડવોને કોઈ આટલા જલ્દી હણી શકે એ વાતમાં મને ભરોસો નથી આવતો. અશ્વત્થામા કહે છે, દુર્યોધન, તને ભરોસો ન આવતો હોય તો લે, આ જોઈ લે, હું પાંચ મસ્તકો સાથે લઈને આવ્યો છું તને ભરોસો અપાવવા માટે. વસ્ત્રને ઉઘાડ્યું અને થાળ જે હતો એ નજીક લાવ્યા છે, પાત્રને નજીક લાવે. ધરતી ઉપર એ પડેલો દુર્યોધન પોતાના હાથના આંગળાઓથી પાંચ ખોપડીઓને દબાવે છે. એક પછી એક ખોપડીઓને જ્યાં દબાવે છે તો પાંચેય ખોપડીઓની અંદર એના આંગળાઓ ખૂંચી ગયા. અને અંતે દુર્યોધન બોલ્યો છે કે અશ્વત્થામા, તમારી કોઈ ભૂલ થઈ છે. મારા હાથના આંગળાઓ જેની ખોપડીઓમાં ખૂંચી જાય ને એટલી ખોપડીઓ નરમ આ ભીમ અને અર્જુનની ન હોઈ શકે. તમારી કોઈ ભૂલ થઈ ગઈ છે. સૈનિકને બોલાવે છે, દીવાનું અંજવાળું લાવે છે અને જ્યાં બરાબર અંજવાળે જ્યાં જુએ છે ને તો અંજવાળામાં જુએ તો પાંચ પાંચ દ્રૌપદીના દીકરાઓના મસ્તક જોયા. આ જોઈ અને દુર્યોધનની આંખોમાંથી અશ્રુની ધારા વહી અને એટલા શબ્દો સરી પડ્યા મુખમાંથી, અશ્વત્થામા, શું કર્યું તમે આ? અમારા મૃત્યુ પછી અમારી પાછળ કોઈ પિંડદાન ન કરે, અમારા વંશનું સાવ તમે અંત લાવી દીધો. અશ્વત્થામાને પછતાવાનો પાર ન રહ્યો. આ કથા એમ સંદેશો આપે છે, કોઈ પણ કર્મ કરો વિચારા વગર ન કરશો. કોઈ પણ કામ ક્યારેય વિચારશો નહીં. પણ આપણું તો આ મનુષ્ય જીવનનો એક જ નિયમ છે, પેલા કામ કરી નાખો પછી એ નિરતે બેઠા બેઠા વિચારશો.
મહાપુરુષો અને મહાગ્રંથો કહે છે કે જિંદગીમાં એક પણ વગર વિચારા વગર કામ ન કરો. બીજી વાત, અશ્વત્થામાએ જ્યારે પાંચ વ્યક્તિઓને જોયા એને પાંડવો માની બેઠા. અહીંયા પણ કહે છે ક્યારેક તમારી નજરે જોયેલું પણ અસત્ય હોઈ શકે છે. માટે ક્યારેક અસત્ય પણ હોય નજરે જોયેલું. નહીં તો આપણે નથી કહેતા અરે મેં મારી આંખે જોયું, મારા કાને સાંભળ્યું. નજરે જોયેલું અને કાને સાંભળેલું પણ ક્યારેક અસત્ય હોય છે. માટે જિંદગીનું કોઈ પણ કર્મ હોય વિચારા વગર ન કરશો. અને જો વિચારા વગરનું કામ કર્યું તો સમજો એનું પરિણામ તમને માત્ર પછતાવો, પછતાવો અને પછતાવો જ હશે. જિંદગીમાં પછતાવો ન કરવો પડે એટલા માટે વિચારા વગર કોઈ કામ ન કરશો. અશ્વત્થામા ત્યાંથી નીચે મોં કરીને નીકળી જાય છે. આ બાજુ સવારનો સૂર્ય ઉદય થયો. દ્રૌપદીના પાંચ દીકરાઓ જાગ્યા નહીં. પાંચ દીકરાઓ ન જાગ્યા એટલે દ્રૌપદીને થયું કે આજ કોઈ દિવસ નહીં અને આજ મોડા સુધી સુતા છે, લાવ હું એને જગાડું. દ્રૌપદી એમને જગાડવા માટે જાય છે. જ્યાં બરાબર અંદર છાવણીમાં એ પ્રવેશ કરવા જાય અને ઉમરામાં પગ મૂકે, લોહીના ખાબોચિયાઓ ભર્યા છે, રક્તની ધારાઓ વહે છે. આ દ્રશ્યને જોઈને જ્યાં જુએ તો પાંચ પાંચ ધડ પડ્યા છે, પણ ધડ મસ્તક વિહોણા છે. મસ્તક વિહોણા ધડને જોયા, અત્યંત કલ્પાંત કર્યું માં દ્રૌપદીએ. મારા દીકરાઓએ કોઈનું શું બગાડ્યું હતું? અરે મારી નાખ્યા તો એનો મને વાંધો નથી, પણ મારવા જ હતા તો એને જાગ્રત અવસ્થામાં મારવા હતા. આ તો કોઈ કે નિંદ્રા અવસ્થામાં માર્યા. અંત સમયે મારા દીકરાઓ ભગવાનને યાદ પણ નહીં કરી શક્યા હોય, ભગવાનને નહીં ભજી શક્યા હોય. માં દ્રૌપદીએ પોતાનું કપાળ કૂટ્યું છે અને એ સમયે માં કુંતા પણ આવે, જ્યાં કુંતા આવીને જુએ તો એમણે પણ આ દ્રશ્યને જોયું, અતિશય કલ્પાંત કરે. માં કુંતા પણ આ દ્રશ્યને જોઈ કલ્પાંત કરે છે. અને એ સમયે ભગવાન કૃષ્ણ પાંચ પાંડવોને લઈને આવે, પાંચ પાંડવોને લઈને આવ્યા. જ્યાં પાંડવોનો પ્રવેશ થાય આ દ્રશ્યને જુએ છે. ભીમસેન પોતાની હથેળી મચલે છે અને અર્જુને દ્રૌપદીને પ્રશ્ન કર્યો, પાંચાલી, આ કોણે કર્યું આ કર્મ? કોણે માર્યા તારા દીકરાઓને? દ્રૌપદી કહે છે, મને ખબર નથી કોણે માર્યા, પણ મારા દીકરાઓને જેણે પણ માર્યા એણે ભર નિંદ્રમાં મારી નાખ્યા. મારા દીકરાઓ ભગવાનને યાદ પણ નહીં કરી શક્યા હોય. અશ્વત્થામા પ્રતિજ્ઞાબદ્ધ બન્યા છે. અર્જુન પ્રતિજ્ઞાબદ્ધ બન્યો કે પાંચાલી, જ્યાં સુધી તારા પાંચ દીકરાઓના હત્યારાને ગોતી લાવી અને એનું મસ્તક ઉતારી ન લઉં ત્યાં સુધી મેં તારા આંસુડા લૂછા ન કહેવાય. અર્જુન ભગવાન કૃષ્ણને સાથે લઈને નીકળી પડ્યા છે. માર્ગમાં પ્રશ્ન કર્યો, વાસુદેવ, આ કૃત્ય કોણે કર્યું છે? ભગવાન કૃષ્ણ કહે છે, અર્જુન, આ કૃત્ય બીજા કોઈનું નહીં, આ કૃત્ય માત્ર ને માત્ર ગુરુપુત્ર અશ્વત્થામાનું છે. અશ્વત્થામા? ચાલો કૃષ્ણ, રથને તૈયાર કરો, મારે મારા દીકરાઓના હત્યારાને પકડવો છે. અશ્વત્થામાને પકડવા માટે રથ નીકળી જાય છે. અશ્વત્થામાને ખબર પડી કે મને પકડવા આવે છે, એટલે અશ્વત્થામા પણ પોતાનો રથ લઈ અને નીકળે છે. આગળનો રથ અશ્વત્થામાનો, પાછળનો રથ અર્જુનનો છે. પાછળના રથમાંથી એક બાણ સરસંધાન કરી અને અર્જુને માર્યું. અશ્વત્થામાના રથના બે પૈડાઓને તોડ્યા છે. રથ તૂટ્યો એટલે નીચે ઉતરી અને અશ્વત્થામા દોડે છે. અહીંયા ભગવાન કૃષ્ણને કહ્યું અર્જુને, પ્રભુ, રથને રોકી દ્યો. ભગવાને પ્રશ્ન કર્યો, અર્જુન, તારે અશ્વત્થામાને નથી પકડવાનો? પ્રભુ, મારે પકડવાનો છે. તો પછી? પણ મારા દુશ્મનના હાથની અંદર એની પાસે રથ નથી, એટલે મારે રથમાં બેસી અને યુદ્ધ ન કરાય. મારાથી આ યુદ્ધનો ધર્મ તૂટે છે. વિચાર કરો, આ પેલાના માણસોનો વિચાર કેવા હતા, એના સ્વભાવ કેવા હતા. અર્જુને એમ કહ્યું કે મારા યુદ્ધનો નિયમ તૂટે છે, યુદ્ધનો ધર્મ તૂટે છે. પેલાના સમયમાં યુદ્ધમાં ધર્મ હતો, યુદ્ધ કરતા તો એમાં ધર્મ હતો કે આમ ન કરાય, આમ કરાય, આમ ન કરાય. અત્યારે સમય પરિવર્તિત થયું અને શું થયું? ધર્મમાં યુદ્ધ આવી ગયું. અમે આ સંપ્રદાયના, અમે આ સંપ્રદાયના. એક સંપ્રદાય બે સંપ્રદાય વાળા માણસો મળે ને પછી એક માણસ પોતાના સંપ્રદાયની થોડીક ઊંચી વાત કરે ને ત્યાં બીજા સંપ્રદાયનો માણસ એ વાતને સહન ન કરી શકે, એને ન સાંભળી શકે, એટલે પોતાના સંપ્રદાયની કોઈક મોટી વાત કરવા.